નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર જો વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતની અંદર ગઈકાલે મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન જે અગાઉ આગાહી આપી હતી તે પ્રમાણે મિત્રો ઉત્તર ગુજરાતની અંદર ધાનેરા, થરાદની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળ્યો. તેના આજુબાજુના જે અમુક ગામડાઓ છે, જે દસેક જેવા ગામડાઓ છે, આ ગામડાની અંદર તેજ પવન સાથે મિત્રો વરસાદ જોવા મળ્યો હતો. ખેડૂતોને ખાસ કરીને પાકની અંદર નુકસાની ફેલા નુકસાની થવાનો પણ ભય સતાવી રહ્યો છે. પરંતુ આ વરસાદ આપણે અગાઉ પણ આગાહી આપી હતી કે ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા નહીં મળે, તો આવો જ એકદમ હળવો વરસાદ છે ગઈકાલે રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો જોવા મળ્યો હતો. ત્યારે હજુ પણ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે મિત્રો આ મહિનાના અંત સુધીની અંદર આવતા રહેશે. ત્યારબાદ મિત્રો માર્ચ મહિનાની શરૂઆત થશે ત્યારે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે, પરંતુ મિત્રો તેની અપડેટ આપતા રહીશું કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બ જો મજબૂત હશે અને ગુજરાત ઉપર આવશે તો ખાસ કરીને કરા સાથે પણ વરસાદ પડી શકે છે અથવા માવઠું પડી શકે છે અથવા મિત્રો વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. પરંતુ તેની પડે પડની અપડેટ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ક્યારે ક્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને તેને લઈને ગુજરાતમાં ક્યારે વરસાદને લઈને મિત્રો શક્યતા છે, કયા કયા જિલ્લામાં શક્યતા છે, વરસાદ આવશે તો ખાસ કરીને ખેડૂતોને કઈ કઈ સાવચેતી રાખવી જોઈશે, તમામ માહિતીની વાત મિત્રો આજના વિડીયોમાં કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. તો શરૂઆત કરીએ આજના દિવસથી મિત્રો. આજે છે બાવીસ તારીખ અને બાવીસ તારીખના લેટેસ્ટ સમાચારની જો વાત કરવામાં આવે તો અહીંયા મિત્રો જોઈ શકો છો, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વહેલી સવારે ભારે ધુમ્મસ અને વાદળછાયું વાતાવરણ છે જોવા મળી શકે છે. બાકી કચ્છની અંદર અને ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર ઝાકળ વધારે જોવા મળશે. કચ્છની અંદર પણ સારું એવું ઝાકળ જોવા મળી શકે છે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો સ્પષ્ટ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે અરબી સમુદ્રમાંથી આવતા પવનને કારણે મિત્રો હાલ મિત્રો ઝાકળ છે વધારે જોવા મળશે. અને આમ તો જોવા જઈએ તો આ મહિનાના અંત સુધી મિત્રો ઝાકળ છે વધારે રહેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો આજે બપોર પછી પણ મિત્રો ખાસ કરીને કોઈ શક્યતા નથી, પરંતુ ધીમે ધીમે ત્રેવીસ તારીખથી મિત્રો ઉત્તરના પવનો ફૂંકાવાને કારણે તાપમાનનો પારો ગગડશે. તારીખ લખી લેવી તો લખી લો, ત્રેવીસ, ચોવીસ અને પચીસ, આ ત્રણ દિવસ મિત્રો હાડ થીજાવી નાખે તેવી ઠંડી પડવાનું છે. કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતના અમુક ગામડાઓની અંદર મિત્રો તાપમાન છે એ આઠ ડિગ્રી જેટલું નીચું જાય તેવી પણ શક્યતા છે. નોર્મલ ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને વધારે ગરમી જોવા મળશે, બાકી વાતાવરણ છે મિત્રો એકદમ ક્લીન રહેશે. ત્યારબાદ મિત્રો પચીસ તારીખની આસપાસ એક ફરી એક વખત મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે પચીસ તારીખથી જ મિત્રો ગુજરાતની અંદર અસર વર્તાવાની શરૂ થઈ જશે અને પચીસ તારીખથી લઈને મિત્રો ખાસ કરીને છવ્વીસ તારીખની જો વાત કરવામાં આવે તો છવ્વીસ તારીખે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર કેટલાક ભાગોની અંદર વરસાદ પડી શકે છે. મિત્રો આ વરસાદની તો જ શક્યતા છે, જો તેજ પવન નહીં ફૂંકાય તો જ વરસાદ પડી શકે છે, બાકી વરસાદની શક્યતા નથી. એટલે કે આમને કારણે મિત્રો છવ્વીસ અને સત્યાવીસ તારીખે મિત્રો આ ત્રણ દિવસ મિત્રો જોવા જઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન ફરી એક વખત વરસાદનો રાઉન્ડ મિત્રો આવી શકે છે, પરંતુ ભારે વરસાદની અહીંયા કોઈ શક્યતા નથી. ત્યારબાદ મિત્રો જોઈ શકો છો કે ફરી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ખૂબ જ નાનું છે, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે ખાસ કરીને ફરી એક વખત આવી રહ્યું છે અને આ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે ખાસ કરીને ગુજરાત તરફ આવી રહ્યું છે. તો તેને કારણે મિત્રો ખાસ કરીને ફરી એક વખત માર્ચ મહિનાની શરૂઆતમાં પહેલી અને બીજી તારીખની આસપાસ તમે જોઈ શકો છો ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. સાથે અરબી સમુદ્રનો ભેજ ભળવાને કારણે મિત્રો આ સિસ્ટમ મજબૂત બની શકે છે અને તેને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને એક ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, હાલ મિત્રો જોવા જઈએ તો અલનીનોની અસર પૂરી થઈ ગઈ અને એક પ્રકારની જે સિસ્ટમ બની રહી છે, આ સિસ્ટમને કારણે ખાસ કરીને અરબી સમુદ્રનો ભેજ અને બંગાળની ખાડીનો ભેજ ઓછો થતાં જે હવે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા હતા, જે પહેલાં હિમાલય તરફ જતા હતા તે મિત્રો હવે ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાત સુધી આવી રહ્યા છે. તો આગામી સમયમાં હજુ પણ ભારે વરસાદ થાય અને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તેવી પણ શક્યતા છે. ઠંડી ગરમીની ઋતુ છે મિત્રો ચાલુ રહેશે. તો હાલ મિત્રો જોવા જઈએ તો જો આપણે વાત કરીએ કે પચીસ અને છવ્વીસ અને સત્યાવીસ આ ત્રણ દિવસ મિત્રો ખાસ કરીને ગુજરાતમાં ફરી એક વખત વાદળછાયું વાતાવરણ અથવા વરસાદને લઈને શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય મિત્રો બીજી તારીખ, ત્રીજી તારીખ આ બે દિવસ પણ માર્ચ મહિનાની શરૂઆતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ફરી એક વખત મિત્રો વાદળછાયું વાતાવરણ અથવા મિત્રો વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. પવનની ઝડપની વાત કરી દેવી કે આગામી સમયમાં અને આજના દિવસે પવનની ઝડપ છે કેવી રહેવાની છે, તો સવારની જો વાત કરવામાં આવે તો સવારે એકદમ નોર્મલ પવનની ઝડપ છે, બહુ વધારે પવનની ઝડપ મિત્રો અહીંયા નથી, પરંતુ બપોર પછીની તમે સ્પીડ જોઈ શકો છો. બપોર પછી મિત્રો છત્રીસ કિલોમીટર, તેત્રીસ, એકતાલીસ, જૂનાગઢમાં તેત્રીસ, ભાવનગરમાં બત્રીસ, એટલે કે ખાસ કરીને ત્રીસ કિલોમીટર કરતાં વધુ પવનની ઝડપ છે અહીંયા મિત્રો જોવા મળી રહી છે. ત્રેવીસ તારીખથી મિત્રો ઠંડીનો રાઉન્ડ શરૂ થશે અને સાથે સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ પણ છે અને ઉત્તરના પવનો આવી રહ્યા છે, ખૂબ જ ભારે અને ઠંડા પવનો છે, જેને કારણે મિત્રો ખાસ કરીને ઠંડીનો પારો છે એકદમ નીચો જશે, પવનની ઝડપ પણ નોર્મલ કરતાં થોડીક વધારે છે, તો તેને કારણે ભારે ઠંડીનો મિત્રો અહીંયા સામનો છે કરવો પડી શકે છે. છવ્વીસ તારીખથી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે તેજ પવન છે. તેજ પવન આપણે વાત કરીએ, જો તેજ પવન હશે તો મિત્રો વરસાદ વધારે છે એ જોવા નહીં મળે, કારણ કે પવન છે કોઈ પણ એક જગ્યાએ આ સિસ્ટમને ટકવા નહીં દે.
જેને કારણે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મિત્રો મોટી રાહત મળશે. તો ખાસ કરીને પચીસ તારીખે થોડીક પવનની ઝડપ ઓછી છે, પરંતુ છવ્વીસ તારીખે પવનની ઝડપ વધી જતાં ખાસ કરીને વરસાદની શક્યતા બહુ ઓછી છે, જેને કારણે વાતાવરણ ધૂંધળું રહેશે. અને સત્યાવીસ તારીખે પણ વહેલી સવારે મિત્રો ખાસ કરીને કચ્છની આસપાસના જે ભાગો છે, આ ભાગોની અંદર જામનગર, પોરબંદર, ગાંધીધામની અંદર ખાસ કરીને ખૂબ જ તેજ પવન છે, તો ત્યાં પણ વરસાદની આગાહી નથી, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાની અંદર વરસાદ છે જોવા મળી શકે છે. અઠ્યાવીસ તારીખની મિત્રો મેપ જોઈ શકો છો. અઠ્યાવીસ તારીખે પણ ખૂબ જ તેજ પવન છે. પીળા કલરનો ભાગ તમે જોઈ શકો છો. આ તમામ ભાગ છે ચાલીસ કિલોમીટર કરતાં વધુ પવનની ઝડપ બતાવી રહ્યો છે. તો ખાસ કરીને અઠ્યાવીસ તારીખે પણ પવનની ઝડપ વધારે છે. ઓગણત્રીસ તારીખે અને ત્રીસ તારીખ, ત્યારબાદ પહેલી તારીખ પણ જોઈ શકો છો. પહેલી તારીખથી ધીમે ધીમે પવનની ઝડપ ઘટશે, પરંતુ જેવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો આવશે અને સાથે મિત્રો અરબી સમુદ્રના પવનો ભળતા ફરી એક વખત મિત્રો પવનની ઝડપ વધશે અને તેને લઈને મિત્રો ખાસ કરીને ઝાકળ આવશે અને ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ છે એકદમ ધુમ્મસમય બનવાનું છે. તો ખાસ કરીને આગામી સમયની અંદર વાતાવરણને લઈને મિત્રો મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. સતત મિત્રો વાતાવરણમાં ફેરફારને કારણે તાપમાન ઘટશે, પરંતુ મિત્રો સાથે ઠંડીનો પણ અહેસાસ થશે. આજની જો વાત કરીએ તો વહેલી સવારનું તાપમાનની જો વાત કરવામાં આવે તો સુઈ ગામની અંદર પંદર ડિગ્રી, મહેસાણામાં અઢાર, અમદાવાદમાં ઓગણીસ, એટલે કે આજે થોડીક વહેલી સવારે ગરમી જોવા મળે, પરંતુ બપોર પછી તાપમાનનો પારો પણ મિત્રો નીચો જશે. જે પહેલાં ચોત્રીસ પાંત્રીસ હતો તેની જગ્યાએ એકત્રીસ ડિગ્રીની આસપાસથી તાપમાન જોવા મળે, પરંતુ શુક્રવારથી મિત્રો ધીમે ધીમે તાપમાનનો પારો છે નીચે આવશે. અહીં તમે જોઈ શકો છો ચૌદ ડિગ્રી સુઈગામ, હળવદમાં ચૌદ, રાજકોટમાં પંદર, પાલનપુર ચૌદ, મહેસાણા પંદર, અમદાવાદ સોળ ડિગ્રી. તો એકદમ નલિયાની અંદર ચૌદ ડિગ્રી, તો એકદમ તાપમાનની અંદર ઘટાડો આવશે અને બપોરનું તાપમાન પણ ઓગણત્રીસ ત્રીસ ડિગ્રીની આસપાસ જશે. ચોવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો, ત્યારે સૌથી વધુ મિત્રો ઠંડીની આગાહી છે કરવામાં આવી છે. અહીં તમે જોઈ શકો છો વડોદરામાં બાર, હળવદમાં તેર, અમદાવાદ તેર, પાલનપુર તેર, સુઈગામ તેર. તો ખાસ કરીને ખૂબ જ ભારે ઠંડી છે અહીંયા મિત્રો જોવા મળી શકે છે અને આ ઠંડીને કારણે હાડ થીજાવી નાખે તેવી ઠંડી હશે અને તેને કારણે મિત્રો લોકો છે એ ખાસ કરીને ઠંડીની અંદર ઠૂઠવાનો અનુભવ પણ મિત્રો અહીંયા કરશે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને નલિયાની અંદર એટલે કે ઉત્તર ગુજરાતની અંદર કચ્છમાં ભારે ઠંડી પડશે. પંદર તારીખે પણ થોડુંક ઠંડીનો અહેસાસ છે જોવા મળશે. ચૌદ ડિગ્રી તાપમાન અહીંયા તમે જોઈ શકો ઉત્તર ગુજરાતમાં છેક મિત્રો તેની અસર સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ ગુજરાત સુધી જોવા મળશે. બપોરનું તાપમાન પણ નોર્મલ છે. છવ્વીસ તારીખથી મિત્રો ફરી તાપમાન વધશે. એકાએક અહીંયા તમે જોઈ શકો જે પંદર ડિગ્રી ચૌદ ડિગ્રી હતું તેની જગ્યાએ સીધું જ મિત્રો તાપમાન છે વીસ ડિગ્રીની આસપાસ જશે અને બપોરનું તાપમાન પણ ગરમવાળું થઈ. અહીંયા વડોદરામાં તમે જોઈ શકો છો ચોત્રીસ ડિગ્રી તાપમાન, જુનાગઢમાં ચોત્રીસ ડિગ્રી, ભાવનગરમાં બત્રીસ, એકત્રીસ, રાજકોટમાં. તો એકાએક મિત્રો ખાસ કરીને ગરમીની અંદર તરત જ મિત્રો વધારો આવશે, પવનની સાથે ઝડપ પણ હશે, જેને કારણે ઠંડી ગરમી ઠંડી ગરમી અને આમ તો જોવા જઈએ તો જેને રોગશાળાની ઋતુ પણ કહેવામાં આવે છે, રોગશાળો પણ મિત્રો જોવા મળશે. કારણ કે કારણ કે વહેલી સવારે મિત્રો ખાસ કરીને ઠંડા પવનો અને બપોરે મિત્રો ગરમીને કારણે અને વાદળછાયું વાતાવરણ કરવાને આગામી સમયની અંદર ખૂબ જ રોગિષ્ટ વાતાવરણ બને તેવી પણ શક્યતા છે. પરંતુ ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે વાતાવરણની અંદર છે આગામી સમયની અંદર મોટા ફેરફાર જોવા મળશે. ક્યારે ક્યારે વરસાદની આગાહી લઈ છે તેની મિત્રો વાત કરશું આપણે વિડીયોની અંદર. તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.